ભારત અને પાકિસ્તાન આમને સામને આવી ગયા છે ત્યારે વિશ્વના મોટા દેશો પણ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ હળવો કરવાની કોશિશ કરી રહ્યા છે. આ દરમિયાન વિદેશ પ્રધાન એસ જયશંકરનું એક મહત્વનું નિવેદન સામે આવ્યું. જયશંકરે સ્પષ્ટ કર્યું છે કે ભારતને સહયોગીઓની જરૂર છે, ઉપદેશકોની નહીં. તેમણે યુરોપમાંથી મદદ અંગે પણ કટાક્ષ કર્યો.
ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો. જયશંકરે વિશ્વને આપ્યો સ્પષ્ટ સંદેશ, સહયોગીઓની જરૂર, ઉપદેશકોની નહીં. યુરોપના દેશો પર સાધ્યું નિશાન. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન યુદ્ધની અણીએ આવી ઊભા છે. આ સંજોગોમાં વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકરે યુરોપ સહિત સમગ્ર વિશ્વને સ્પષ્ટ અને સીધો સંદેશ આપ્યો છે. બે હજાર પચીસમાં આર્કટિક સર્કલ ઇન્ડિયા ફોરમની અંદર બોલતા તેમણે જણાવ્યું હતું કે ભારત વિશ્વમાં ઉપદેશ આપનારાઓને બદલે સહયોગીઓની શોધમાં છે, ખાસ કરીને એવા ઉપદેશકોને નહીં જે ઘરે કંઈક અલગ અને બહાર કંઈક અલગ કરે છે.
Look, when we look out at the world, Samir, we look for partners. We don't look for preachers. Hmm. Uh, particularly preachers who don't practice at home what they preach abroad. And I think some of Europe is still struggling with that problem. Some of it is changing. So, uh, the, the issue for us, I mean, in many ways, Europe, I think, has entered a certain zone of reality check. Mm. Now, whether they are able to step up to it or not, it's, it's something we will have to see.
જયશંકરે પોતાના સ્પીચમાં સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ભારત નિષ્ઠાપૂર્વક વર્તન કરનારા દેશો સાથે સહયોગ કરવા માંગે છે. વધુમાં ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું છે કે જો આપણે ભાગીદારી વિકસાવવી હોય તો સમજણ, સંવેદનશીલતા, પરસ્પર હિતો અને વિશ્વ કેવી રીતે કાર્ય કરે છે તેની સમજ હોવી પણ જરૂરી છે.
From our point of view, if we are to develop a partnership, there has to be some understanding, there has to be some sensitivity, there has to be a mutuality of interest, uh, and uh, there has to be a realization of how the world works. Hmm. You know. Uh, and I think these are all work in progress to differing degrees with different parts of Europe. Hmm. So some have moved further, some a little bit uh, less.
પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ પશ્ચિમી દેશોને ભારત પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. આ દેશોએ પાકિસ્તાન સાથે વાતચીત દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવાની વાત કરી, ત્યારે જયશંકરે યુરોપ સહિત પશ્ચિમના દેશોને અરીસો બતાવ્યો છે.
हमें पार्टनर्स चाहिए, अवश्य सबको चाहिए होते हैं पार्टनर, पर हमें वैसे पार्टनर चाहिए जो हमारे साथ मिलकर काम करें, ना कि हमें ज्ञान दे।
हम खुद अपना सिचुएशन समझते हैं और इसके ज्यादा ये भी है कि अभी से पहले और इनफैक्ट अभी भी यूरोप के देशों का रवैया, उनका माइंडसेट ये है कि यूरोप की जो दिक्कतें हैं उसमें तो तुम मेरी साझेदारी दो, मेरी मदद करो, मैंने रशिया पे सैंक्शंस लगाए तो तुम भी लगाओ, मेरी मदद करो। बट जहां हमारी मदद हमें चाहिए, आपको समझना चाहिए एज पार्टनर, वहां पर आप कोई एक कदम नहीं उठाते। तो यूरोप को इस माइंडसेट से निकल करके आना पड़ेगा। ये मिनिस्टर जयशंकर का क्लियर कट दो टुक I think जवाब है जो उन्होंने कहा है।
આર્કટિક સર્કલ ઇન્ડિયા ફોરમ બે હજાર પચીસમાં વિદેશ મંત્રીએ વિશ્વના બદલાતા સંજોગો પર પોતાના વિચારો રજૂ કર્યા. તેમણે ઉલ્લેખ કર્યો કે ભારત હવે એક મહત્વપૂર્ણ દેશ બની ગયો છે. વિશ્વમાં ગમે ત્યાં કોઈ ઘટના બને તેની અસર ભારત પર પડે છે. તેમણે અમેરિકા, યુરોપ અને ચીનની બદલાતી ભૂમિકાઓ પર પણ પોતાના મંતવ્યો રજૂ કર્યા. તેમણે જણાવ્યું કે વિશ્વમાં સ્પર્ધા વધી રહી છે અને આ સ્પર્ધા સરળ રહેવાની નથી. Bureau report, G S T V.